ના ના, જાવ ચાલો, હાલના ચાલો જ્યો.
ના ના બુડો, મારા નહીં આપવું.
બધું ના હળો, ના હળો જ્યો.
અલે એ બુડો, એ બુડો હોમો એનો બુડે હે, મારે કેવું મોનો.
અલે હળો.
હું બુડો બીયો હું, આ બીએ ગયો હું આ તો.
ના ના, હળો. ના ના, હલજે, જવું ચાલો.
હા બરોબર, સંભળ પેલી હળો તાન.
ચાલો.
હળો તાન, હવે તમે આવો ને અંગાત તો અહીંયા તારા જીગર પાવ ખેલ દેવું.
હોવ,
આ તો જાઉં તાન, તમે જુઓ તો હોમો આવી જાવ ડોહા, તમે ફફડી જાઓ.
જોવા જાવ, ચાલો ચાલો.
બિયામ તો મુએ નતો બિયા તો. એટલે શુભા, એ આ કાલ રાતે જ હું જબરજસ્ત એવો બિયાણો બુડો.
હા,
હવે તમે શું કેવું મારે અત્યારે?
ઉભા, ફોન આવ્યો.
હું
હા દિલભા, અત્યારે આવવું પડશે, ઇમરજન્સી એમ? હા, હાર હોળો તો આવું.
બહાર જવાનું?
હા, ફોન આવ્યો હો દિલભાનો.
સારું હડન તાર, હું એ પાછા જવા માટે વાટ જ જોઈ રહ્યો હતો. કોઈ જાવું જ નહીં, બીક લાગે અમે.
જો ના ભાઈ, રાતે આવશે આપણે.
રાતે?
હા હા, રાતે જાહો, શું વાંધો?
રાતનું જવાનું? અલ્યા રાતે ના જવાય બુડો.
એટલે હળો, આપણે ફોન આવ્યો મારી ઇમરજન્સી, આપણે રાતે જાહો.
અલ્યા રાતનું પણ ના જવાય, રાતે હું નહીં આવું જો તમને કહું.
રાતે આવવાનું, હળો.
અલ્યા શુભા, અલ્યા તઈ બુડો રાતના ખાલી ખૂટા લઈને હેડ્યા બોલો.
હા, ચમ?
બુડો તમે યાર હા હો, પેલા દાડા તમે કીધું ને દાડા હું તૈયાર તો નતો આવતો તો દાડા તૈયાર થયો બરોબર. અને હવે દાડા હું આવવા માટે રાજી થયો તે તમે વળી તમે પાહા લઈ ગયા કે ના હવે દાડા નહીં, હવે રાતનું ભૂત જોવું હોય. હવે બુડા જોત ખરી એમ નેડિયામાં આમ તો પાહા આ નેડિયામાં તો બિયા તો નહીં, પણ સારું હવે તો આવું થયું હોય ને એટલે હવે તો બીક લાગે બુડો.
પણ હવે ખબર પડે ને તમે બીવાણા, હવે આપણે ફેરથી રાતે જઈ પણ ખબર પડી જાય કે કેવું ભૂત હે.
ના વાત તમારી સાચી છે, પણ હવે મારે શું કહેવું તમને બુડો. હવે યાર રાતનું સાચું કહું, હું બિયાણો નહીં, મારું મન જોણા મેં બુડો રૂબરૂ જોયું હોય એટલે યાર બીજું કોઈ નહીં. ના તમને ખબર હે કે આ બિયાય નહીં.
ના ના, આજ તો આપણે જોઈ લઈએ આજ તો બરાબર જેવું હ.
સારું હળો દે તમે હંગા થો એમ તો કોઈ વાતો તો નહીં, એમ તો આપણે એમ તો બે જણા હોય તો વાતો નહીં, પણ કાલ તો એકલો હતો એટલે હળો ને જોઈએ. હળો તા હળો.
હાર હળો તાર.
એટલે શુભા, એટલે આપણો બીક લાગે હજુ કહું ના પાહા વળી જો.
હા, એટલે હાને બીક હું નહીં પૂડો.
બોર તો આવ્યો જો, બોરે તો પહોંચ્યા આપણે.
હળો તાન.
તો ખોલો તાન દરવાજો, મને તો બીક લાગે. હા કાલ તો બુડો દરવાજો હાથે હાથે ખુલતો હતો, અત્યારે કેમ રીતના હાથે હાથે ના ખુલ્યો તાન દરવાજો?
હા, ના ખુલે ચોય પૂડો, તમે હળો ને
મારો વાંખી દઉં બુડો, બીક લાગે છે એકદમ.
વાંકી દો.
બધું કમ્પ્લીટ વસ્તુ જોવું જો ચેક કરી દેવાનું. કાલ તો બુડો ચેવું થયું ખબર હે?
હા
કાલ મેં ચિત્તુભાઈ બેહવાનું કીધું ને તે ઈએ ના બેઠા, એટલે ઈયાના પહેલથી આરા બિયારણ હોય તાણ જ ના બેઠા હોય.
હા, એવું?
એમ બધી ખબર જ હતી યાર, મને તો નથી ખબર આવી બધી. હું તો બુડો કાલ જોયું ને રૂબરૂ આમ ડોહો આમ તમે જોવો ને, ઘડીક હું આમ કપાસ મેલન, ઘડીક હું આમ જોઉં, ઘડીક હું આમ જોઉં.
હા,
આટલો તો બુડો હું દરવાજો બાખવાનો નતો રહ્યો, આરો દરવાજો રહ્યો ને ખુલ્લો મેલીને જતો રહ્યો. ખેતરમાં પાણી બોણી બધું એમ નીમ. ચેતુભાન ફોન તો ચેવો કરવો રહ્યો, કશું ફોન બોન કર્યો જ નહીં. બુડો હું તો કાલે આમ ફોફા ભરાઈ રહ્યો તો આમ કેવું થતું હતું, આમ શરીર તો આખું થથરી રહેલું.
આજ તો આપણે જોઈએ જેવું ભૂત હે.
હળો તે જોઈએ ના હોય તો હળો એડા પેલા જોતા આવીએ ના હોય તો હું શું કહું, પેલી સાઈડનો ભાગ બધો પીજો કે નહીં પીજો ના, બધું પીને રમણ ભમણ થયું કે નહીં ના પેલા એ જોઈ લઈએ.
હળો તા. હા
અને જોઈને ના હોય ને તો આપણે ફટાફટ રવાના થઈ જઈએ. બુડો હે ને આપણે બીક લાગે હે, હવે નહીં જવું.
અલા સની બે બુડો હું નહીં, કશો વાંધો નહીં, જોઈ લઈએ આપણે પેલી વાર અચીલું પીધું પીધું.
લો હળો તાન તમે આયા થંગા, તમે જોઈ લો, જો તમને જો પરચા બતાવો તો ડોહો આવશે ભાઈ, કહેતા નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હળો તે. હા
આ સાઈડના ભાગમાં પાણી ચડ્યું ને એટલે સારું, જો આ બધા એડા રહી ગયા ને પેલી સાઈડ તો બધું બળી જાય એવું થઈ ગયું, બધું ભરાઈ ગયું હોય બધું, ત્યાં નેડિયા પાણી જતું રહ્યું ને એટલે હો.
ઓવે આ ઊંચાડું ને એટલે.
કોક નીકળ્યું ને,
ના ના કશું નહીં નીકળ્યું.
એટલે આ કોક નીકળ્યું બુડો વાહી મેં હાલ મને એવું લાગ્યું કે આમ જબ લેતું કોક નીકળી ગયું.
ના ના કશું નહીં,
એટલે આ બુડો કાલે એવું થયું, આ જો આ હાલે હે જો એટલે વાયરલ નહીં, મને સાચું કહું આમાં કાલે હંગાત મારા હંગાત થયું આવું એટલે મને ખબર હે.
એ તો વાયરાનો અલગ બુડો. અલા કશું નહીં બુડો, આ તો અલા હળો ને.
મોનો મારે હવે જાવું નહીં અને હળો કરે, એટલે આ હળો કરે રેહો હપુચા, સાચું કહું મિલીન જતા જ નહીં રહો ને, આવું એક શરતમાં મિલીન જતા ના રહેતા.
અલા ના હું નહીં બુડો. અલ્યા હું નહીં હળો ને તમે તાર, હું નહીં હળો. ના જઉં બુડો, ના જઉં હું નહીં બુડો.
ઓવે આવું જો જો કોક જીવ નહીં જો આયલા હાલે જો, હું કહું તમને કોક ને કોક નીકળે હે જો.
લ્યો હળો. વાહ મને લાજી જ ખરી, લાજી જ ખરી મને.
શું લાજુ બુડો, સાચું કહું મારે કે મોનો ને હળો ઘરે ના આવે તો હળો તાન ઘરે.
હળો રાજભાદાન.
હું શું કહું ના તો અહીં હુંરા પડીએ પેલી સાઈડ બધું પી ગયેલું બરોબર, એ થઈને અને આમ ફરીને આમ નીકળી ગયું.
હા હા અલા હાથો કર રાજભા
એટલે નીચે હાથ મેલ્યો, બે હાથ મારતો હોય હે.
કને મુજે તા.
એટલે આપણે હું તમને કહું કાલ મારે આવતા એ જો તો જો એટલે હાલે જો, હું તમને કહું બુડો જો એ એટલે ચેવા હાલી રહ્યા હે.
હુવા હુવા લ્યો હળો તાણ, હળો તાણ.
હું શું કહું આ તાની રસ્તા ના નીકળી ગયો.
હા
અલે આ જુઓ શુભા, અલે એ ફોન પડી ગયો ફોન.
અલે આયો રાજભા આગળ હું જાઉં.
અલે ફોન શુભા, એ શુભા લે મારો સંગાત કરો લે શુભા. એ તમે તો મારો સંગાત કરો નહીં રે.
અલે આ શું ભૂત જેવું હતું, શું હંગાત કરું બુડો? ભૂત એવું હતું શું હંગાત કરું તમને બુડો? જબર ભૂત હતું શું?
હવે તમને શું કેવું બુડો, તમે તો મારો સંગાત કરવા ના રે. અમને સુધી કહેતા હતા શું પૂછે હું જોઈ લઉં, બાહુબલી બનતા હતા.
અલ્યા
હું ના બીવું નો નથી એમને જોયું ખબર પડી કાલ મારે આવું થયું.
અલ્યા પણ અલ્યા પણ એ ટાઈમે તો કશું યાદ જ ના આવ્યું બુડો. શું
હું એ તમારે જેમ કહેતો હતો કે પાથી ના બીએ ના બીએ, રૂબરૂ આવે ને ભલ ભલો બીએ, બધાય બીએ
ભાઈ કાંઈ યાદ જ ના આવ્યું તમને તો કશું.
શુભા.
હા
પણ એક કામ કરવા પાછું જવું પડશે તમારે હો.
ચમ?
હું શું કહું, હા મોબાઈલ પડી રહ્યો છે ના તમે લેતા આવો બુડો.
હા ના ના હવે ભૂત ના ના હું તો નહીં જાણ.
ના હું શું કહું તમે લેતા આવો,
હવે હવારે આપણે જાહોય તો
સવારે ના જવાય, મોબાઈલ મારો નહીં બુડો, કોકનો હે.
તો હવારે આપણે લાતા હોડો ને, વાંધો નહીં.
એટલે આ બુડો મારે કેવું હતું ખબર હે, એ મોબાઈલ હતો ભાઈબંધનો બરોબર, એ મોબાઈલ એ રહ્યો ઘરે મેલીને ગયો.
હા હા
અને હું વળી રાતની ચેક લાઇટ બાઇટ કરવા થયા તો આપણે બીએ ને એના માટે બત્તી હતી નહીં આપણા જોડે, તે મૂકું એના માટે મેં રાખ્યો હતો. અને આ રૂબરૂ જોઈ છું હવે રે, મોબાઈલ હાથમાં પડી ગયો.
એટલે નહીં લાવ હળો, એ તો રાતે સવારે લેતા હો.
અલ્યા ના, આપણો મોબાઈલ યાદ આવ પછી. ના ના, અને હું શું કહું, તમે જાજો, હું હર રાખીશ.
એટલે ના, હા ના ના, હું તો ના જઉં, હું તો નહીં જવાનો, તમારે જાવું જ જો રાજભા.
અલ્યા મારે કેવું મોણો હડો. હારું હારું હડો, હારું હડો, હું જઈશ બસ.
હા કશો વાંધો નહીં, વર રાખીશ.
પણ હું જાઉં, હું હર રાખજો હો ભાઈ. જો ગમે એવું લાગે ને તો પછી જો આ એલિફેર મિલીને નાઠા ને એવું ના કરતા.
ના હારું હારું વાંધો નહીં,
જો મિલીને નાઠા તો હમી નહીં આવે એલિફેર કહું હું.
હારું વાંધો નહીં, હળો હો હળો.
હંગાત હાલશો ને? હા, સાથ હાલજો તાર હડો. બારો ના તો વહી નહીં જાવ, વહી ઉભરા હોય થઈને ઓમ જતા રહીએ.
હા કશો વાંધો નહીં, વસીને જઈએ.
બારો
હા
ના તો જતા જતા જઈએ. ના તઈ મોર થોકી તાણે તઈ બહુ બાહુબલી બનો મોર થો.
હારો મોસ એ હા મને જ બીક લાગે હન.
બત્તી કરો, ફોનની બત્તી કરજો, તમે ફોનની બત્તી કરો. બોલતા નહીં હો, રાગી રાગી.
જોજો ચોય પડે જ નહીં.
પેલી સાઈડના ભાગમાં જો. હવે આ બે ત્રણ પાડીમાં આપણે નતા, તમે એ પાડી એમ જો ને હું આ પાડી એમ જોઉં.
હોવે જોજો મને તો
હરખી જોજો, આયડા બૈડા પડ્યો ના હોય. અને જો કોઈ દેખાય ને તો હંગાત કરજો હો.
હારું.
મેલે ના ના હતા. ના શુભા, આ પડે ને મોબાઈલ, મોબાઈલ તો જડે.
હા મળી ગયો ને.
એટલે હજુ બાપડો બધો ઊંધો પડી પડી હવે બોલો.
ચમ?
તમે આ વાત કરી બધું આવું જ નહીં રોકાતું.
ના પણ ફૂટો એવા નાઠા નહીં રહ્યા ઊભી પૂંછડીએ.
બત્તી બંધ કરો, બત્તી બંધ કરો.
એટલે બુડો તમે શું કહું, હું યાર કાલે
આ કોણ બોલી રહ્યું?
શી ખબર?
મને તો એવું હવું આવતું હતું, આજે એવું થયું ને એટલે એવું હવું આવે ને બુડો.
બંધ તો બંધ, પેલા વાપરો.
પણ એવા નાઠા ને તમે જુઓ તો બે બે એવા નાઠા હે, એવા બીવરાયા.
આ અવાજ આપણા ગોમવાળાનો નહીં કોકનો
પેલા તો પરસેવો છૂટી ગયો તો હું જોઈ રહ્યો તો પેલી વાળ વાટે યા આમ
એવો
જાવું જુઓ.
રૂમાલ લુખવા ના રે, રૂમાલ ને બુમાલ
વાપરેલો એવો નહીં લાગતો અવાજ?
હોવે
હું શું કહું, સોના સોના એડમ દબાતા દબાતા પેલા આગળ હડો.
હા
જબ્બર કર્યું પણ તમે
બે
આસ્તે આસ્તે આસ્તે.
પણ જબ્બર બિયાણા શું
બત્તી ના થાય ફોનની, ફોનની બત્તી ના થાય.
ઉપાય નહીં રહ્યા, ચેડે લમણો વાળવા નહીં રહ્યા.
બુડો મત યાર આવું જ નતું રોકાતું યાર બુડો, તમે તો યાર જબ્બર કરતા હતા યાર. પણ હું આટે વાટે જોઈ જ રહ્યો તો.
જબ્બર બીવરાયા ઘડીક તો.
શુભા, પેલી સાઈડ તો જુઓ આમ.
હા
આ પેલા રહ્યા એમાં લાલો નજુ એ તો બે ઓળખાય, પેલું ત્રીજું કોણ આવે છે મોટું બંધેલું?
હા હોવે શી ખબર?
જોજો આમ.
ભાઈ તો બધો મારો કમાલ હે યાર.
કાળુબા આયા.
આવો આવો કાઢવા.
આવો લાલભા આવો.
આ તો કાળું હ.
અલ્યા એટલે આ તો કાઢ્યો નહીં.
હોવે
આ કાઢ્યો જુઓ, પેલા ગામમાં બધાને શીખો આવી આવી હાલે હે અને કે ઓમ ઓમ કરે કે જવાનું નહીં, ઓમ ને તેમ નહીં, કેમ બીવરાવે હે.
હા
અને આ કાઢ્યો આફા દીરો ફેલાવે તાણે.
હોવે
હળો હળો, તમે આમ શેટા હળો પેલા થોડો આ સાઈડ હળો, બોલતા નહીં, બોલતા નહીં, રાગી રાગી હળો, વપડા નહીં હોય રે.
એ હા
આવો કાળુબા.
પણ આપણા બે નંબર નો ધંધો તમારે બે થી જ જોમે બોલો, સાચું કહું યાર.
સાચી વાત છે.
એ તો મારો કમાલ હે તો હું ગામમાં જાઉં ને બધાને બીવરાવ ને તમારો ધંધો ચાલે બે નંબરનો.
કાળપા તમે યાર ધોતી જબરું લાયા પણ જબર જોમી હોય.
કેવું લાવે જબ્બર લાવે ને?
જબ્બર બીવરાય શું?
આપણો બે નંબર નો ધંધો આવો ને આવો ચાલતો જ રહે ને તો મજા આવે બોલો.
સાચી વાત, તો જોમે થઈ જાય.
એ તો હું ગામમાં જાઉં ને બધાને સમાચાર આલીને બીવરાવું ને કે તમે હોય શું કરો એકલા એકલા.
આપડે ના ના તમારી વાત સાચી કાળપા, તમે યાર એક નંબર કામ કરો.
એ તો હું કહું ને તો હોય રાતનું કોઈ ચકલી ફરકતું નહીં હોય કે
સાચી વાત,
આ પણ આપણી રોજી કહેવાય, આપણી રોજી છે, જબરજસ્ત ધંધો ચાલે આપણો.
આખા ગામમાં એવી અફવા ફેલાવું હું. આખા ગામમાં જે અફવા ફેલાવું હું કહેજો ખાલી કોઈ ચકલી ફરકવા દેતો નહીં હું.
જબ્બર ફેલાઈ છે. સાચી વાત.
લે કાઢિયા,
અલ્યા કાળિયા
એટલે કાઠી કરી.
આ બધું તીજ બાફી એમ ને, આ બધું વાપર્યું મેં. આ તાળવાનો તાળવાનો હે
હવે બિહારી છે મને.
દ્યો મને એને એને ઓને ઓને શું શું બે નંબરનો
અલા રાજભા શું હોય?
આ શું હે?
ધંધો.
શું
આ પાથી બિયાય નહીં, પણ આ ભૂત બની બની બીવરાવો.
આ બધું શું હે? હે
શું ભૂત?
બૈરો બનવાનો શોખ હે, ડોશી બનવાનો શોખ હે.
અલા રાજભા ભદ્રો શું?
ઓને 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 ડોશી બનવાનો શોખ હે, ડોશી ડોશી બનવાનો શોખ હે.
હે અલા ભરો શિફા.
પકડીને લેબડો બંધ, લેબડો બંધવાનો.
લે એટલે પણ શું થયું એમ તો કહો.
અલા પણ શું એમ તો કયો.
પેલો કાઢ્યો છે નાઠો, કાઢિયાન પૂછ, કાઢિયાન.
શી ખબર તો કે નાઠો.
આ બે ચાલ, આ બે ચાલો, જાય નહીં, જાય નહીં.
હવે ઓને પકડો પેલા, ઓને બે પકડો.
લાલભા, કાળો ભા તો નાહી ગયા આપણે મેલી.
નહીં જાય, નહીં જાય. રાતના એકલા આવી તો નાહી ગયા બીવાઈન.
નાહો ના જોવે. બોલ,
અલા શું શું રાજભા શું ચમ આમ કરો?
સના ધંધા કરો હો, સના ધંધા કરવા બે નંબરના.
ચી બે નંબર.
બધું વાપર્યું હોય. હવે પોલા બનશો ને, પોલા બનશો ને, દોત પાડી નાખ્યો, દોત પાડી નાખ્યો અમે, દોત પાડી નાખ્યો અમે.
એટલે પણ મેલો જ લે.
અલા રાજભા પણ શું હોય ચમ આમ કરો?
એ તમે બીવરા બધું જોણી, બધું જોણી હોય કણ ખબર નહીં. રાતના પાવા આવ્યો તો, પાછી પાવા આવ્યો તો ડોશી બની, ઘડીકમાં ડોહો બનો હોય, ચીલું
હમણાં મારવા પડશે પેલા.
લે લાલભા,
બની. અલે આ ચીલું નું નામ ખરાબ કરી, ચીલું નું નામ ખરાબ, ચીલું નું નામ ખરાબ.
એટલે આયરા બીવરાતા હતા ને, આયરા બીવરાતા હતા ને.
આર્યો તો કીધો તો ખબર નહીં, બૈરો બનો, ડોશી બની, ડોશી બનવું હોય.
હે,
લે લાલભા,
બીજું કોઈ કરવું નહીં. હવે પોલીસને ફોન કરો.
અલા રાજભા ભરો છો.
પોલીસ ને ફોન કરી.
પોલીસના ધંધા કરવા હે ને, પોલીસને ફોન કરો. બારો પોલીસને ફોન કરીએ.
બે નંબરના ધંધો ચાલુ હોય ને.
રાજભા રાદેવ હવે આવું નહીં કરી બસ.
એટલે ભૂલ થઈ જાય પુડું.
શું હવે નહીં, તું ભીખ માગીને તો તને નહીં મિલવાનો. હવે તને હે ને આ ત્યાં પાથી આ કના હોમું પડે, આ મોટી
અલા રાજભા ભૂલ થઈ ગઈ બુડો.
ના ના, પોલીસ ને ફોન કરો હવે.
મુછાળા હોમો પડે. તું ફોન કરો, બીજું કોઈ કરવું નહીં.
અલા આજુ આ બધું મિલતા ને યાર તમે એ. અલા રાજભા યાર રાધે બુડો તમે આમ કરો છો.
એટલે મને ક્યાં
ના ના, પોલીસ ને ફોન કરે, અટશે નહીં.
ગમે કશું નહીં કરું, ફોન કરવો હોય.
અલા શિભા યાર આવું ના કરાય.
ના ના, પોલીસ ને ફોન કરો દાદા.
ના અમે બધું ઉઠાઈ લઈએ હાલે જડો.
અમે બધું બંધ કરી દઈએ બસ.
ના ના,
અમે બંધ કરી દઈએ બસ રાજભા.
તમારા બે નંબરના ધંધાના લીધે કોઈ કરતું નહીં, કરતું નહીં, કોઈ કરતું નહીં, કોઈ કરતું
અને આ તો
અલા રાજભા હવે નહીં કરીએ પણ અમે ઉઠાઈ લઈએ બધું ઉઠાઈ લઈએ.
નહીં. આ તમને ખબર પડી જુએ, ખબર પડી જુએ, તમને ખબર પડી જો, ખબર પડી જુએ. આ બે નંબરના ધંધા કરી કરીને તો તમે આ વચન કોઈ નેકળે એવું નહીં રહ્યું, કોઈ નેકળે એવું.
અલા રાજભા હવે ઉઠાઈ લઈએ એમ બધું.
એટલે હવે બંધ કરી દેવું.
આખું ગોમ બિયા હે, આખું ગોમ તમારા હે બિયા હે.
મને ખબર પેલા ત્રણ જણા તાવ આવી ગયો પણ હવે આવું નહીં કરી બસ.
તમને લે શરમ આવે, શરમ આવે હે. આવી રીતના આ બે નંબરના ધંધા દેખી તમે. આ તો સારું કર્યું કે અમે જેવા કાઠા મોણા હતા તો થોડા ખાલી બિયાણા, અને બીજો મોણા અટક બટક આવીને મરી જ જાય ને લે.
અલા સાચી વાત પણ હવે આવું નહીં કરી બસ.
બીજું કોઈ કરવું નહીં. હું ફોન કરું પોલીસને, કોઈ કરવું નહીં બીજું. તમે જવા દો બધું,
એ ના ના,
અલા બુડો તમે ઘડીક ટાઈમ
કરો કરો, ફોન કરો
તમને લઈ જાય ને એ બરોબર હે.
ફોન ના કરતા, ફોન ના કરતા.
પોલીસ ને.
હરિયા ગણતા કરી નાખું, હરિયા. હજુ ખબર નહીં
ઓ કરો પોલીસ ને.
ના ના, હવે બંધ કરી
તમને મારી,
હવે
દઈએ, બંધ કરી દઈએ
હરિયા
બંધ કરી દે.
બસ,
ગણતા કરી નાખું.
ના ના હવે બંધ કરી દે. હવે આવી ભૂલ નહીં થાય.
બંધ કરી દઈએ. હવે આવી ભૂલ નહીં કરીએ બસ.
માફી માંગો, માફી માંગો, બે હાથ જોડો, માફી માંગો, બે હાથ જોડો, પેલા હાથ જોડો.
અલા બુડો ભૂલ થઈ જાય
હવે બંધ કરી દીધો બે નંબર ધંધો બસ.
બંધ કરી દીધું હવે. હવે આવું નહીં કરીએ.
આજ પછી કદી હોય દેખાવા ના જોવે, જે જાવું એ જો. બે નંબરનો ધંધો હોય કશું કરવાનું નહીં.
પણ બે ના હતા અમે કારભાઈ હતા, અમે કારભાઈ વાદે બધું થયું.
તમે પેલા ડોશી ડોહાનું નામ ખોયું
પણ કારપા અલ્ફા ફેલાવે હે.
આઈડિયા બધો કારભાનો હતો યાર, આ એમનું જ છે આ બધું.
એ કારણ તો ખાલી મને ગોમમાં જવા દે, પછી એની વાત હે.
એને ના હોય તો એને ફોન કરીને એને પથ્થર ખોડ નાખું.
હા હેડો અમે જઈએ. અમે હવે આવ નહીં
ક્યાં જાવું નહીં.
હવે
કરીએ, અમે જઈએ.
ઉભા રહો, જાવ નહીં.
બંધ કરી દઈએ.
આજ પછી ધંધો આવો તો હાવ ના જુઓ, આ તમને કહી દઉં.
ના ના નહીં થાય.
અને કાઢું ને લઈ જાઓ તો લઈ જાજો હંગાત, બાકી તમને હવે હે ને ગોમમાં રહેવા દેવાના નહીં. બાકી આ બે પાછી બેઠા ને તાર તો ગોમમાં પગ નહીં મેલવાનો, નાખવું તો નાહી જાજો ઘર મેલીને.
અલા રાજભા એવું ના કરાય યાર.
આ કીધું તમને,
અને ગામમાં
અલા રાજભા હવે એવું નહીં
ગોમમાં દેખાવા
કઈ કહેતા નહીં કે અમે આવા
કરીએ યાર.
ના જોવે.
ધંધા કરીએ.
ગોમમાં લે તમને શરમ આવે હે? હવે હજુ પાછા કહેતા નહીં, શરમ આવે હવે તમને, શરમ આવે આ ધંધા કરતે.
ઓવે
થોડું રાજભા હવે આવું નહીં કરીએ યાર.
આ ધંધા હવે કરતા કરી ગયા. હવે આજ પછી ઓય તમારો પગ ના જોવા તમને કીધું. આટલી ફેર જતું થાય હે, હવે જતું નહીં થાય તો ચોખ્ખું કહું બરોબર.
અલા આજુબા તો બધું
અને હવે તો પોલીસ બોલાવવા આવશે ફાઇનલ.
હવે ફાઇનલ પોલીસ બોલામાં આ તો તમે ગોમના હોય ને એટલા જતા કરો, બીજો હોય ને તો એનું હે ને આ માથું ને એનું ભમાઈ નાખું આમ, તમને હજુ ખબર નહીં, તમે જો ઓળખતા નહીં અમને.
ના ના રાજભા હવે આવું નહીં કરીએ.
આ પાછી કોઈના નહીં બે એવા.
ના ના હવે આવું નહીં કરીએ રાત.
આ તમે આ પાછી ના બીવડાયો લ્યો, ડોશી બને, આ ડોશી બને, ડોહો બનવાનો શોખ હે, ડોશી બનવાનો શોખ હે. ઉતેડી નાખશું, મેળશું નહીં.
ના હવે ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરીએ.
હારું હોડો આટલી ફેર જતા કરીએ. હવે આ પછી નોમ ના આબુ જોવે.
હા હવે ના કે.
ઉપડો અહીં, તમે ઉપર જો, અહીં ઉપડો, ઉપડે.
સારું, હવે નહીં કરીએ.
આજ પછી દેખાવ ના જોવા કીધું,
હલો આજુબા આ કાળબા તો લેવાય ના રે.
નાઈ જાજો અહીં. શિવભા,
હા,
એમની તો વાત.
આ તમે જોયું આપણા ગોમના ગોમના લ્યો, આ બબે નંબરના ધંધા કરે ને આપણે ક્યાં બે નાઠા હતા.
સાચી વાત.
પણ જબર હવે આ પછી કદી ધંધો નહીં કરે, બીજું જ થયું.
હા, હવે નહીં કરાઈ રહ્યા.
એ બુડો પેલા મને તો એવું લાગ્યું કે હાચુકલો ભૂત હે.
અલ્યા મુદ બી હોય છે તને શું બુડો.
આ એમ નહીં, આ તો આપણે બે જણા આવા હતા તે કાંઠા હતા થોડા ઘણા, ખાલી બે જ નાઠા અને તોય પાછા આયા મોબાઈલ લખી તે આ તો બધું રાજ ખબર પડી ને પાછા બીજો હોય તો સાચું બોલજો તો અટક બટક આવીને મરી જ જાય ને.
અટક જ આવી જાય, તરત જ આવી જાય.
પેલા પૂછો મોણે ઉડા સહન ના કરી કે આ તો એના શું કેવું મારે હવે. આ નવા નિહાળ્યા ધંધા ચાલુ કરવા માંડ્યા લ્યો, બબે નંબરના ધંધા કરવા હે.
સાચી વાત.
આ પછી બે નંબરનો ધંધો નહીં કરે, બીજું જ શું.
હવે ના કરાઈ રહ્યા.
એ કદી હવે લમણો વાળા નહીં રે કે એમ તો પેલા જેવા માફી માંગતા હતા જોયા હતા ને, કગરી ગયા હતા કગરી.
એટલે કાળે તો ગામમાં અફા ફેલાતો હતો જુઠ્ઠી જુઠ્ઠી.
એ કાળું ને પણ કાળું તો એ મેલી હે ને બે ત્રણ ચોળી પણ લમણો વાળા નહીં રહ્યો, જો એવો ઊભી પૂંછડી
હોવ, પણ એવો નાઠો નહીં રહ્યો તો જબરજસ્ત.
એ પહાડ તો ખબર તો જુજે ને મોટું મોટું બધું હુજે જવાનું.
એવું.
હા, કોઈ મોટું બતાવે એવા નહીં રે, એવી ચોળી હે, ખબર તો કે ઓનો હાથ ચેવો પડે
અને હવારે એનું પાઈ દેજો.
એ રહ્યો ને. એ ચેતુભાઈ ના હોય ને તો ફોન કરી દઉં અને બધું પાઈ દઉં, બધું કમ્પ્લીટ કરી નાખું.
હા,
પણ કોઈ કહેવું નહીં ચેતુભાઈ, એમ કોઈ કહેવું નહીં કે અરે બીવરાતા જ ના પા ગોમમાં પાહુ પેલું થાય આવું થાય, કોઈ કહેવું નહીં.
એ વાત સાચી.
હવે જેથી બધું થઈ ગયું અને ના હડો હવે તને ઘરે.
હા, ઘરે જાવું.
હવે હડો, એ તો કાલ પાઈ દેવું ચેતુભાઈને ફોન કરી.
હાલો તાન.
મારા બબલુ વગર ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.